અને આ તરફ બગસરામાં ટેકાના ભાવે મગફળી ખરીદીનું સ્થળ બદલાયું છે, જ્યાં બગસરા માર્કેટિંગ યાર્ડમાં જગ્યા ટૂંકી પડતા જેતપુર રોડ ઉપર ખરીદી શરૂ કરવામાં આવી છે. બગસરામાં 5407 ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે અને અત્યાર સુધીમાં 560 ખેડૂતોની 35,640 બોરી મગફળીની ખરીદી કરાઈ છે. મગફળી ખરીદી માટે તમામનો વારો આવી જાય તે માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
સરકારશ્રીની મંજૂરી લઈ અને જગ્યા બદલવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને આજે આ જગ્યા બગસરા જેતપુર રોડ પાણીના ટાંકાની બાજુમાં આ જગ્યા અમે સ્થળ નક્કી કરી અને આજે અમે આ જગ્યાની અંદર શ્રી ગણેશ કરવામાં આવ્યા છે અને બહુ લાંબી સંખ્યામાં ખેડૂતો પણ હાજર છે. ખેડૂતો ખૂબ ખુશ છે અને અમે સંસ્થા પણ ખૂબ ખુશ છે. અત્યાર સુધીમાં અમારે 35,740 જેટલી બોરી ચોખાઈ ચૂકી છે. અમે 860 જેવા ખેડૂતો બોલાવવામાં આવ્યા છે, ત્યારે એવાની અંદર અમે 570 60 જેવા ખેડૂતોનો માલ જોખી ચૂક્યા છીએ અને હાલ ખેડૂતોનો ખૂબ લાંબી લાઈનમાં પ્રવાહ પણ ચાલુ રહ્યો છે અને પૂરજોશથી અમે આ કામ કરી રહ્યા છીએ.